100% તમે પ્રી વેડિંગ કરો, મજા કરો, આનંદ કરો, પણ સ્ક્રીન ઉપર દેખાડો ને ત્યારે એ બેઠેલી તમારા કુટુંબની તમામ દીકરીઓનો વિચાર કરો કે એના બાપના ખભે આ નહીં પોહાય, એની આતરડી કકડશે કે મારા બાપમાં ક્યાં આટલી તેવડ છે કે એ કરી શકશે. કોકની આતરડી રાજી થાય ને, ઠરે ને, ઠરે ને, ઠરે શબ્દ છે મારા કાઠિયાવાડમાં, કોકની આતરડી ઠરે ને એવા પ્રસંગ કરો કે લોકો દિવસોના દિવસો સુધી યાદ રાખે. બધા એવું કહે. હમણાં તો આપણે છેલ્લે બે જ વ્યક્તિ 2024માં આપણે એક જ વાત કરી, નીતાપતિ અને સીતાપતિની, બરાબર? અંબાણીના લગ્નની બધાએ ચર્ચા કરી. સાહેબ, આનંદ થાય કે આપણો gujarati એટલો બધો સક્ષમ કે વિદેશના તમામ લોકો, જેણે જેણે લોકોએ ભારતને ખરાબ કીધું હતું ને, એણે જામનગરમાં આવીને કરવું પડ્યું, આને પ્રસંગ કર્યો કહેવાય. અને કોને બોલાવ્યા? જેનાથી જામનગરના બહેનો કે જે સાવ જ મેર, આયર, રબારી કોમની કેવી કેવી વૃદ્ધ માજીઓને બોલાવી અને એમને ભાવે એવું ભોજન કરાવડાવ્યું કે તમને ગાંઠિયા, લાડવા અને શાક હોય તો અમે તમને ભજીયા એ પીરસીએ. અને કોણે પીરસ્યું? એની દીકરી રાધિકા અંબાણીએ. અત્યારે આપણી દીકરીઓને કીધું હોય તો કે માસી છે ને યાર ફોટો પડાવ, અત્યારે નહીં, આપણે ન પડાવવા દઈએ. તમે જોયું હોય તો અનંત અંબાણીને એક વૃદ્ધ મા સરસ જીમીને કાપડું પહેરેલા, એ 200 રૂપિયા નોટ ખીચા મૂકી દે ને તો ઓલો સરસ વિવેકથી પગે લાગીને એને કરે અને દુખણા લે, બરાબર? અમારા સૌરાષ્ટ્રમાં લે દુખણા, ત્યારે માથે લાગે, ત્યારે એક પણ આજુબાજુવાળા બોડીગાર્ડ એમ નથી કહેતા કે મેમની હેરસ્ટાઈલ બગડી જશે. આપણે તો અખંડ સૌભાગ્યવતી ન કરવા દઈએ અરણવર, બગડી જશે, બગડી જશે. તમારે ઉદાહરણો લેવા હોય તો આ લ્યો ને. તમે જોયું હશે વળી વળીને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ એ કરતા હતા. તમને શું લાગે છે એ વૃદ્ધ ડોશીની કેવો રાજીપો થયો છે? કોણ મને પગે લગાડ્યું કે અંબાણીનો દીકરો મને પગે લાગ્યો? એ બા બે દીવા એના કરે, એ છોકરાને કંઈક થાય ને તો આવું કરી શકો છો? આપણે ત્યાં તો પ્રસંગો હોય એટલે વૃદ્ધો બિચારા એક જગ્યાએ ખૂણામાં કેમ્પ ફાયરમાં બેઠા હોય ઠઠવાતા, ન કોઈ પૂછવા જાય, ન કોઈ બોલાવા જાય, ન કોઈ વિવેક કરવા જાય. અને વરરાજો તો મિત્રોમાંથી જ ઊંચો આવે તો આવે ને, બેનપણીઓમાંથી આપણે ઊંચા આવીએ તો આવીએ ને. ત્યારે તમારા દીકરાઓને કયો, તારા પ્રસંગમાં બધા જ ખર્ચા બધા જ પ્રમાણના થશે, પણ આપણા કુટુંબના તમામ વૃદ્ધને તારે પગે લાગવા જવું જ પડશે, તો કરીએ ખર્ચો બેટા. આ દીકરાની વહુને કયો પ્રેમથી કે આ એ બા, આ એ માસી, આ મામાજી. અને પાછું આપણે તો ખભા ઉલાડતા કઈ પુષ્પાના પૂર્વજો. બહાર ગામ રહીએ ને એટલે ઓળખીએ નહીં. અરે મરોવેલા તમે હા એટલે હા, પોતાનાને ન ઓળખો. 5000 લોકો તમારે ફેસબુકમાં હોય ને તમે નામથી ઓળખો, એની મમ્મી માંદી હોય તો તમે જાઓ, તમારા સામે તમારા મામા માસીના દીકરાઓને તમે ન ઓળખો, તમારી માસીને ન ઓળખો, કારણ કે એ ગરીબ છે, કારણ કે એ ગામડામાં રહે છે, કારણ કે એનો પહેરવેશ આવો છે. એટલે અને તમે જે લગ્ન પ્રસંગમાં જેમને બોલાવો છો ને મોટા સાહેબને, જેની માટે તમને, જેને ઇમ્પ્રેસ કરવા માટે તમે આટલો તામઝામ કર્યો હોય, એ સાહેબ તો તરત આવીને એમ કે હું તો ડાયટિંગ પર છું એટલે સોરી હું તો જમીશ નહીં. બરાબર? આપણે વધારાની દિવાળીઓની વસ્તુઓ હોય એ મોંઘી મોંઘી ગિફ્ટ કોને આપીએ કે જેને કદર જ ન હોય, અને જેને ખૂબ જરૂર હોય એને આપણા ઘરે આવેલી વાસી સોનપાપડી આપીએ. એના બદલે જેને જરૂર હોય, જેની દિવાળી તમારા 2 કિલો મીઠાઈથી સુધરે ને એના ઘરે આપો ને તો એના ઘરના દીવા તમારી હાથ પેઢીને પ્રકાશિત કરે. આંગણા રૂડા થોડાક આમે લગાડવાનો હોય, દિવાળી થોડીક આમે કરાય, થોડાક પ્રસંગો આમે કરાય, રિવાજો ચોક્કસ વિવેકપૂર્ણ રીતે કરો. એવાય બંધૈયા ન કરો કે તમારા જો પહેલાંના જમાનામાં મોટા માણસોએ મોટા પ્રસંગ એટલા માટે કરવાના હતા જેથી કરીને ગામના નાના માણસને એનો લાભ મળે, એને થોડાક લાડવા ખાવા મળે, એ ફુગાવાળાના છોકરાના ઘરે થોડાક ગાંઠિયાને ભજીયા જાય. એટલા માટે આ બધું એવું નહોતું કે બધું બંધ કરી દેવાનું. પહેલાંને ત્યાં 7-7 દિવસ લગ્ન એટલે કરવામાં આવતા હતા કારણ કે કોઈના ઘરે મીઠાઈઓ બનતી જ નહોતી. એ ગામના ગરીબોને ભાગે કેદી મીઠાઈ આવે તો મોટા માણસના ઘરે વરો આવે તેના ઘરે પ્રસંગ થાય. પણ અત્યારે મોટા માણસના ઘરે વરો હોય તો મોટો માણસ તો નાના માણસને બોલાવતો જ નથી. દૂરનાને નહીં, અજાણ્યાને તમારા વાલ કરવાના રાખો. થોડાક અજાણ્યા લોકોની પીડાને પણ પોતાની કરવાની રાખો. અહીંયા જે બહેનો બોલી નથી શકતી એનો અવાજ બનો, જે બહેનો રડી નથી શકતી એને રડવામાં મદદ કરો, જે સ્ત્રીઓને પોતાના એકાઉન્ટ નથી એને પોતાની બેંકમાં જઈને એમાં એને મદદ કરો, એને કહો કે આટલા આટલા આર્થિક લાભો તને મળે. જે સ્ત્રીઓ અહીંયા મહેસાણાની બહાર, ગુજરાતની બહાર જ નથી ગઈ એને બે જગ્યાએ લઈ જાઓ. અને બાને હંમેશા હરિદ્વાર ન લઈ જવાય, બાને કોક દી મનાલીએ લઈ જવાય, શિમલાએ લઈ જવાય, તો બા થોડુંક જોવે. હે, આ તો બિચારા વૃદ્ધ થઈ ગંગા કિનારે લઈ જાય, ગંગા કિનારે લઈ જાય, એને પણ બીજો કિનારો દેખાડો. હા, સાથે જાઓ, થોડાક પ્રવાસો કરો. તો આટલું તમને સૌને પ્રાર્થના કે તમારી અંદર રહેલો એ વિવેક, એ લાગણી અને પ્રેમ જીવિત થાય. અને તમે જે આશયથી આવડો મોટો પ્રસંગ કર્યો છે, મને ખબર છે કે હવે જે ખળભળાટ છે એ બધાને ક્યાંક મનાલી જવા માટેનો છે. સુખી થાઓ, મનાલી શિમલા ફરો. ભારત એક એવો અદ્ભુત દેશ છે કે જ્યાં ખૂણે ખૂણે આપણે તો પ્રકૃતિને પણ ભગવાન કીધો છે, જ્યાં જે દેખાય છે શિવ તત્વ છે. હે, દરેકને દેખાડો, દરેકને જીવાડો અને તમારા સુખમાં બે જણ એવાને ભાગીદાર બનો કે જેને જીવનમાં કોઈ દી સુખ નથી મળ્યું. તમારા કુટુંબની એ વિધવા સ્ત્રી કે જેને લોકો બહાર નથી નીકળતા, ક્યારેક રવિવારે એને એમ કહ્યું કે હાલ આપણે પાણીપુરી ખાવા, કારણ કે એ પાણીપુરી ખાવા ઊભી હોય ને તો કે આપણે એમ કહીએ વર વગરની જો તો કેવી ઊભી ઊભી પાણીપુરી ખાઈશ, હે? એની બદલે એને કહી છે કે હાલો મારે પાણીપુરી ખાવા છે, હાલને મારે ભેગી. એટલે એને એમ થાય કે હું આની ભેગી જાઉં છું, મન મન નથી થતું. તો એવી સ્ત્રીને પણ થોડીક સાથે લઈ જવાનું રાખો તો તમને સ્ત્રીપણું જીવાણું, આર્થિક રીતે સદ્ધર છો તો એ આર્થિકપણાનો ભાગ તમારા આજુબાજુની સ્ત્રીને પણ મળવો જોઈએ. ફરીવાર જે બહેનોએ અહીંયાથી રજૂઆત કરી છે એમને હું વધાવું છું, કારણ કે એમની રજૂઆત થકી કોઈક સ્ત્રીએ તો બોલવાની હિંમત કરી, કોઈક સ્ત્રીએ તો આગળ આવીને કીધું કે આ ન કરવું જોઈએ, અને એમણે વિવેકપૂર્ણ રીતે પોતાની જવાબદારી સ્વીકારી કે હા, આ બધું સ્ત્રીઓના હિસાબે થાય છે. હું વંદન કરું છું એમની આ હિંમતને, કારણ કે એ આપણે જવાબદારી લેવા તૈયાર જ નથી કે મારા હિસાબે તકલીફ છે. એટલું તો એમણે સ્વીકાર્યું અહીંયા. અને ફરીવાર કહું છું કે ભાઈઓની સ્થિતિ થોડીક વધુ ખરાબ છે, એમને હવે સાંભળવાના રાખજો. એ બહુ બિચારા થઈ ગયા છે. મેં કીધું એમ કે થોડુંક ઓલું કરે તો આમ થઈ જાય, ઓલા થાય તો આમ થઈ જાય. બચત ચોક્કસ ને ચોક્કસ. અત્યારે કેવું છે ખબર છે કે આપણે થોડુંક ભણીએ ને, અને એક સૌથી મહત્વની વાત કહીને મારી વાત પૂર્ણ કરું કે અત્યાર સુધી ડૉક્ટર એન્જિનિયર થયેલા પુરુષે 3 ચોપડી 4 ચોપડી ભણેલી પત્ની ચલાવી લીધી, અને આપણે ગ્રેજ્યુએટ થયા પછી કે થોડું ઘણું ભણ્યા પછી આપણે એમ કહીએ કે આ જ લેવલ જોઈએ. હું માનું છું બેટા કે આપણે જે ભણ્યા હોઈએ એ ફિલ્ડનો એ લેવલનો કોઈક સમજતો વ્યક્તિ હોય તો આપણને જીવવાની વધુ મજા આવે, પણ એનો અર્થ એ નથી કે જે ઓછું ભણેલો છે કે જેની પાસે આપણે કેવું છે કે આપણે સમૃદ્ધિ ન જોઈએ, કંઈક સંસ્કાર ન જોઈએ, કાંઈ ન જોઈએ, ડિગ્રી જોઈએ. ડિગ્રીથી ડિગ્રી લગ્ન કરે તો બે સર્ટિફિકેટના લગ્ન કરાવાય, હે ને? બે વ્યક્તિઓના એક વસ્તુ યાદ રાખજો, અનેક વાર કહી ચૂકી છું કે તમારા ઉપર કવિતા લખે એવું નહીં, તમને કવિતા જેવું જીવવા દે ને એવા છોકરા લગ્ન કરજો. તમારા એના ઘરમાં કેટલા બારણા, કેટલા એસી, કેટલું ભણ્યો છે એટલું નહીં, પણ તમારા ભણતરની જેને કદર હોય ને એવા વ્યક્તિ હારે લગ્ન કરજો. એના ઘરમાં હવા કેવી છે એવી નહીં, એની મનની બારીઓ કેવી ખુલ્લી છે ને એવા વ્યક્તિઓ હારે લગ્ન કરજો. પણ એની માટે અહીંયા બેઠેલી તમામ માતાઓએ પોતાના દીકરાઓને એટલા ખુલ્લા બનાવવા પડશે કે બેટા ભણેલ ગણેલ દીકરી ઘરમાં આવે તો એની પણ અપેક્ષા એ પ્રમાણેની હોય. એ નોકરી કરીને આવે ને તમે નોકરી કરીને આવતા હોય તો થોડા ઘરમાં સાથે સાથે રહ્યો, ઘરકામમાં મદદ કરો કે સાવરણી લઈ લ્યો એવો મારો કહેવાનું નથી, પણ એ સાવરણી વાળતી હોય ત્યારે પગ તો ઊંચા લઈ લ્યો.
એ પોતા કરતી હોય ત્યારે પગલાં તો ન પાડો, એટલું તો કરો. એટલો વિવેક થોડાક તમારા દીકરાઓને આત્મનિર્ભર એટલા કરો, કારણ કે હવેની છોકરીઓ છે એ બે કામ કરી રહી છે. હવે જો એક વસ્તુ યાદ રાખજો, અત્યારની છોકરીઓએ આર્થિક રીતે પતિની જરૂર પડે એવી કોઈ સ્થિતિમાં નથી. તો તમારા દીકરાની એને કેવી રીતે જરૂર પડવી જોઈએ? એ થાકી જાય, હારી જાય, હાંફી જાય ત્યારે એને કોઈક પડખું દેવાવાળો હોવો જોઈએ, એની મહેનતને કદર કરવાવાળા પુરુષની એને જરૂર છે. તો એટલો સંસ્કારી પુરુષ તમે આવતી પેઢીને આપી શકો એવી સક્ષમ સ્ત્રી બનો એવી જ પ્રાર્થના. ધન્યવાદ.